તો ડભોઈમાં પણ સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ડભોઈ તાલુકા પંથક સ્વતંત્ર ગણના ઉજવણી કરાઈ. તાલુકા કક્ષાનો કાર્યક્રમ પણસોલી પ્રાથમિક શાળા ખાતે યોજાયો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નગરપાલિકા ખાતે ધ્વજારોહણ કર્યું હતું. ડભોઈ નગરની સરકારી કચેરીઓ સહિત શાળા કોલેજો 78માં સ્વતંત્રતા દિનની ઉજવણી કરાઈ હતી.
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ પણસોલી ગામ ખાતે યોજાયો. એ કાર્યક્રમ અંતર્ગત ખૂબ મોટી સંખ્યામાં નાના બાળકો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ સારી સંખ્યામાં બાળકોને શિક્ષણ પ્રત્યે સજાગ રહે, આરોગ્ય પ્રત્યે સજાગ રહે તેમજ
સમગ્ર દેશ 78મો સ્વાતંત્ર્ય દિવસ ઉજવી રહ્યો છે. એના જ ભાગરૂપ ડભોઈ દર્ભાવતી નગરી ખાતે નગરપાલિકાના પટાંગણમાં ધ્વજવંદન કરીને નગરના તમામ સમાજના, તમામ પક્ષના અને તમામ વર્ગના લોકોએ આ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ગઈકાલે 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા દિવસ તરીકે પણ નગરમાં ઉજવવામાં આવ્યો. તિરંગા યાત્રા અહીંયા કાઢવામાં આવી, જેમાં તમામ સમાજના લોકોએ ભાગ લીધો હતો, તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તમામ આગેવાનોએ ભાગ લીધો હતો અને નગરમાં પહેલીવાર આટલી મોટી તિરંગા યાત્રા નીકળી હતી. હું આપના મારફત તમામને આજના સ્વતંત્રતા દિવસની શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું. દર્ભાવતી નગરી એક સંસ્કારી નગરી છે, વેપાર ઉદ્યોગથી ધમધમતી નગરી. ફરીવાર સંસ્કારી નગરીની ઓળખ ઊભી થાય અને ફરીવાર અહીંયાના વેપાર ઉદ્યોગ ધમધમતા થાય અને આ નગરનો વિકાસ તમામ સાથે મળીને કરે એવી તમામ પાસે અપેક્ષાઓ પણ રાખી છે અને સાથે મળીને તમામ આ બાબતમાં આગળ વધશે. સાથે જ
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ પણસોલી ગામ ખાતે યોજાયો. એ કાર્યક્રમ અંતર્ગત ખૂબ મોટી સંખ્યામાં નાના બાળકો.